હલો મિત્રો, કેમ છો બધા? મંથન અને સેજલ આહિર વ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો I hope કે તમે બધા મજામાં જશો. તો સવાર સવારના પોરમાં જો આપણે નાસ્તો કરવા બેસી ગયા છે, તો અહીંયા મેં ચા લઈ લીધો છે અને ઘઉંના ખાખરા છે એ લઈ લીધા છે સવાર સવારના નાસ્તામાં. અને બાર ને દસ મિનિટ જેવો ટાઈમ થવા છે એ આવ્યો છે અને હું અને મંથન છે ને ગયા હતા આંગણવાડીએ. તો આંગણવાડીએ મંથનને અમે બે આવ્યા ને તો વરસાદના છે એ પલળી ગયા છીએ. અને અમારે જો સતત છે એ વરસાદ સવારથી જ આમનમ આમનમ ચાલુ છે, તો એ એમનેમ સતત ચાલુ રહેવાનું જ છે. તો વરસાદની અંદર છે ને ખાવાનું ચટપટી મજા આવે ને એવું મારા માએ છે એ રોટલા બનાવ્યા છે અને ભાખરી બનાવી છે અને ભાજીનું છે ને એ શાક કર્યું છે. અહીંયા આપણે રાયતા મરચાં છે ને તાજા કાયલે કરેલા હતા તો થોડાક છે. અને અહીંયા છે એ ચીભડાની કાકડી છે એ આપણા પપ્પાની વાડીએથી આવ્યા હતા, તો ટમેટાનું ને એનું કાચું છે, લીલી ડુંગળી છે ને છાશ. અમારા મંથનભાઈ જો ઘોડિયામાં છે એ હિચકતા હિચકતા છે અને માસા ને બિયર આવે ને તો જોવા વળગી ગયા છે. કાં ઈ તો આજે આંગણવાડીએથી જમીન આવ્યો છે. હું જમીન આવ્યો તું? ઢોકળા હતા ને ઈડલી. હા, તો અમારા મંથનભાઈની આંગણવાડી આજ છે ને ઈડલી અને ઢોકળા હોય તો એ જમીન આવ્યો છે ને આપણે. મિત્રો, અમારા મંથનભાઈ સૂઈ ગયા અને મા અને બાપાને બધાય છે એ જમી અને સૂઈ ગયા છે. અને મને છે ને બપોર વચારે નીંદર ના આવે એટલે હું છે ને અહીંયા હિંચકે બેઠી બેઠી વરસાદ જોઉં અને મોબાઈલમાં છે એ vlog છે એને એડિટ કરતી હતી, તો મને છે ને યાદ આવ્યું. તો મિત્રો, આપણે છે ને તમને લોકોને એવું થશે કે આમને છે એ ગણપતિ બાપા બેસાડ્યા એનો vlog બનાવ્યો હતો, પણ વિસર્જનનો છે એ vlog આવેલો નથી. તો તમને બધાને છે એ જણાવી દઉં કે અમે છે ને એ ગણપતિ બાપાનું વિસર્જન કરી લીધું છે અને એ પણ છે એ જે રીતના વિસર્જન બધા લોકો કરતા હોય એ જ રીતના કર્યું છે. પણ આપણે છે ને એ ગણપતિ બાપાની મૂર્તિને છે એ પાણીમાં પધરાવી નથી, કારણ કે આપણે છે એ એક જ મૂર્તિની જેટલા વર્ષ આપણાથી બનશે ને એટલા વર્ષ આપણે એક જ મૂર્તિની છે એ પૂજા અને સેવા કરવાના છીએ. એટલા માટે આપણે છે ને વિસર્જનનો vlog છે એ તો સાડા ત્રણ જેવો છે એ સાડા ત્રણ ને પાંચ ટ્રેન છે એ અમારી આવી ગઈ છે અને વરસાદે છે એ થોડોક વિરામ લઈ લીધો છે. અને અહીંયા અમારા મંથનભાઈ શું કરો છો તમે? જામફળ ખા કે સીતાફળ? તો કેમ ખોટું બોલ્યો?
ઉઠીને સીધો છે ને એના ફેવરિટ સીતાફળ ખાવા બેસી ગયો છે અને એ પણ એના નાનાની વાડીને નહીં, અમિત નાનાની વાડીએથી લઈ આવ્યો તો સીતાફળ. એના નાના ગયા હતા બે દિવસ પહેલા, બેય નાના, તો સીતાફળ, સંતરા, જામફળ ને કાકડી ને મલક બધું છે એ અત્યારે આવી પડ્યું છે. ને આ તો છે ને સિઝનનું પેલું સીતાફળ છે, એ મલકના આવ્યા હતા તો એના નાના એ છે ને મંથનને દઈ ગયા છે નહીં. અને પાકી ગયેલું સીતા કેવું છે? મીઠું છે? બહુ મીઠું છે, બહુ મીઠું છે કા? મંથનના ફેવરેટ છે સીતાફળ, તો એને બહુ જ ભાવે. હમ ફેવરેટ ખાઈ લે તો લે. જો વરસાદ છે ને હવે રહી ગયો છે, તો આપણે છે ને આજે કેટલા પોણા પાંચ પોણા પાંચ ને પાંચ છે એટલો ટાઈમ છે એ થઈ ગયો છે. અને આજે છે ને મારે અત્યારે આજે સાંજના વારુની અંદર બનાવવું છે ચટપટું. વરસાદ હોય ને તો ખાવાની ખૂબ જ મજા આવે ને એવી કચ્છી દાબેલી સ્ટ્રીટ સ્ટાઇલ બનાવવાના છીએ. તો એના માટે મેં અહીંયા છે ને ખજૂર અને આંબલી ગરમ પાણી કરી અને જો હમણાં થોડી વાર પહેલાં જ પલાળી દીધા. અને અહીંયા છે ને મેં ઝીણી એકદમથી ઝીણી ઝીણી સેવ છે એ ઘરે એક છે એ હંચાની અંદર છે એ આટો હે એ પાડી લીધો છે. અને ચાલો હવે વરસાદ જો રહી ગયો છે ને તો ફટોફટથી હું છે ને દાબેલીના છે એ પાઉં લઈ આવું, નહીંતર આપણે છે એ કચ્છી દાબેલી ક્યાંથી બનાવશું? તો આપણે પાઉં તો હે ને લઈ આવ્યા છીએ દાબેલી માટે. અને દાબેલીના પાઉંની આયરે આયરે છે ને હું ત્યાં સેલ હતો તો સેલ જોવા ગઈ ને એમાંથી મંથન માટે છે ને મસ્ત મજાના ટી શર્ટ ગમ્યા ને તો જો ચાર છે ને ટી શર્ટ લઈ આવી છું ફૂલ સ્લીવના અને એવા બધાય છે એ મસ્ત ચાર અલગ અલગ કલરના છે, તો સરસ મજાની છે ભેગી મંથનભાઈ હાટું ખરીદી કરી આવી. તો ચાલો હવે છે ને ફટોફટ સાત જેવો ટાઈમ થવા આવ્યો છે. હા, સાત જેવો ટાઈમ થવા આવ્યો છે તો ફટોફટ છે હવે આપણે dabeli છે એ બનાવી નાખે. હજી તો મસાલો બનાવવાનો છે ને બધું બનાવવાનું છે. આવી ને ત્યાં મારા માએ છે ને બટેટા છે એ બાફી લીધા, તો આપણે છ નંગ છે એ બટેટા બાફી લીધા. અને મેં અહીંયા આવી અને ફટોફટથી છે એ ખજૂર અને આંબલીની ચટણી કરી લીધી છે. અને એની અંદર છે આપણે કાંઈ એટલે કાંઈ નાખેલું નથી, ખાલી લાલ મરચું જે છે એ ચટણી નાખેલી છે અને નમક નાખેલી ને ગોળ નાખેલું છે. અને અહીંયા આપણે છે એ આવીને ફટાફટથી છે એ ગ્રીન ચટણી તીખી કરી લીધી છે. એ ધાણાભાજી, મરચાં અને લસણ છે એ નાખી અને થોડીક આપણે એમાં સેવ નાખેલી છે. અને આપણે છે એ બંને ચટણી છે એ dabeli માટે છે એ સ્પેશિયલ તૈયાર છે એ ફટોફટથી કરી લીધી છે. અને આ તીખી સિંગ છે ને એ તો હું બહારથી લઈ આવીને આ સેવ આપણે ઘરે પહેલાં જ છે એ કરી લીધી હતી. તો હાલો હવે આપણે છે ને ફટોફટથી છે એ દાબેલીનો મસાલો છે એ બનાવી નાખીએ. તો અહીંયા છે આપણે આ પાંચથી છ નંગ બટેટા લીધા છે, આપણે દાબેલીનો મસાલો કરવો છે. તો આ રીતના છે એ બટેટાને એકદમથી સરસ છે એ આપણે મેશ કરી લેશું.
તો બટેટાને આપણે આ રીતના સારી રીતના છે એ એકદમથી સરસ મેશ છે એ કરી લીધા છે. અને અહીંયા છે આપણે બે પાવડા છે એ તેલ ગરમ કરવા મૂકી દીધું છે. તો અહીંયા આપણે છે એ આ કચ્છી દાબેલીનો સ્પેશિયલ મસ્ત છે એ મસાલો આવે છે એ લઈ લીધો છે અને તેલ છે એ આપણું ગરમ થઈ ગયું છે. તો આપણે આ મસાલાનું પેકેટ છે એ કટ કરી લેશું ને આપણું ગરમ થયેલા તેલની અંદર આ બધો જ મસાલો છે એ આપણે નાખી દેવાનો છે. હવે છે એ આપણે આને એકદમથી છે એ સરસથી હલાવી લેવાનો છે. મસાલાની અંદર છે એ આપણે થોડુંક છે એ પાણી લેવાનું છે, જાજુ નહીં. આપણે છે અહીંયા થોડુંક પાણી નાખ્યું છે અને પાણી નાખી અને મસાલામાં છે એ એક ઉબાલ છે એ આવા દેશું અને મસાલાને છે એ પકવી લેશું. તો આપણે દાબેલીનો મસાલો નાખી અને આપણે આમાં ચારથી પાંચ મોટી ચમચી જેટલું છે એ પાણી નાખેલું હતું. તો આપણા મસાલામાં ઉબાલ છે એ આવી ગયો છે. તો હવે આપણે છે અહીંયા બટેટાને મેશ કરેલા છે એ બધો જ મસાલો છે એ આમાં નાખી દેશું. હવે આપણે બધી વસ્તુને છે એકદમ સરસથી છે એ મેશ કરી લેવાની છે. તો આ રીતે આપણે એકદમ સરસથી છે એ દાબેલીનો મસાલો છે એને અને આપણે બટેટાને છે એકદમ સરસથી છે એ મિક્સ કરી લીધા છે. તો ગેસની ફ્લેમ છે એ આપણે બંધ કરી દેશું. તો જે થાળીમાં આપણે બટેટાનો છે મેશ કરેલો હતું એ જ થાળીની અંદર છે આપણે બટ આના દાબેલીના મિક્સ કરેલા મસાલાને છે એ નાખી દેશું અને સરસથી છે એ બધી જ આખી પ્લેટની અંદર છે એ આપણે પાથરી દેશું. તો આ રીતના છે એ જો તમે જોઈ લો, આપણે મસાલો છે એ મસ્ત છે એ પ્લેટમાં આ રીતના જેમ બહાર લારી ઉપર હોય ને એ જ રીતના છે આપણે સેટ કરી લીધો છે. તો એની ઉપર છે એ આપણે આ તીખી છે એ શીંગ છે એના દાણા વેરી દેશું બધાય અને આપણે ડુંગળી છે એને પણ આ રીતના સરસથી છે એ વેરી દેશું. એની ઉપર થોડીક છે એ આપણે સરસની હોમમેડ કરેલી સેવ છે એને પણ આ રીતના છે એ ઉપર છે એ સ્પ્રેડ કરી દેશું અને ઉપર છે એ લીલી ધાણા ભાજી. તો આ રીતના છે આપણે સ્પેશિયલ બહારની લારીએ મળે એ રીતનો દાબેલીનો મસ્ત મસાલો છે એ બની અને તૈયાર છે એ પ્લેટમાં થઈ ગયો છે. તો હવે આપણે છે એ dabeli છે એ ભરવાનું છે સ્ટફિંગ અને તૈયાર છે એ કરવાની છે. દાડમના દાણા છે એ મેં સ્કીપ કરેલા છે, કારણ કે દાડમના દાણા છે એ અમારા મંથનભાઈને છે એ આ રીતના ચીજ વસ્તુની અંદર નાખેલા પસંદ નથી એટલા માટે. હવે આપણે છે એ દાબેલીના પાઉં લઈ આવ્યા છીએ. તો આ મોટી સાઈઝના જે પાઉં આવે છે ને એ લઈ આવીશું હું. તો એને આ રીતના આપણે ખોલી લેશું અને એમાં છે એ લીલી ચટણી નાખી અને આ રીતના કરી દેશું. અને આપણે આ ખાટી મીઠી જે આંબલીની જે ચટણી કરેલી છે એને નાખી અને આ રીતના કરી દેશું. અને સરસથી મસ્ત મજાનો છે એ આપણો દાબેલીનો મસાલો છે એ ભરી દેશું ખૂબ જ સરસ રીતના. તો તમે જોઈ શકો છો કે આપણે ઘરે છે એ ખૂબ જ સરસ રીતનો છે એ દાબેલીનો મસાલો બનાવી અને કમ્પ્લીટ છે એ તૈયાર કરી લીધું છે. તો આપણે આ રીતના dabeli છે એને મસાલો ભરી લીધો છે અને હવે આપણે છે એને શેકવાની છે. પાઉં છે ને એ અમારે એકદમથી છે એ તાજા લઈ આવેલા છે બેકરીના, એટલે છે એ આ રીતના થઈ જાય છે. તો અહીંયા આપણે એને લોઢી છે એ મેં ગરમ કરવા છે એ મૂકી દીધી હતી. તો એની ઉપર છે આપણે તેલ નાખી અને આપણે છે એને શેકી લેવાની છે સરસથી. તમે છે એ બટર નાખીને પણ આને છે એ શેકી શકો છો. તો આપણે એક બાજુની સાઈડથી હવે બીજી બાજુની સાઈડથી ફેરવી લેશું. તો તમે જોઈ શકો છો કે કેટલી મસ્ત રીતે છે એ આપણી dabeli છે એ શેકાય છે અને એકદમ કડક ને એ રીતની તમે તમારી રીતના કરી શકો છો. તો તમે dabeli છે એ મસ્ત સરસની છે એ શેકાઈ ગઈ છે.
તો આપણે જોઈ.
તો એને આપણે છે એ એક પ્લેટમાં છે એ કાઢી લેશું. તો આ રીતની આપણી આ dabeli છે એને આપણે આપણી આ સેવ છે એની અંદર આપણે આ રીતની છે એ સરસથી છે એ એકદમથી સરસ જો બંને બાજુની સાઈડ છે એ કોટ છે એ કરી લેવાની છે. અને આપણી ટ્રેમાં છે એ આપણે સર્વ કરી લેશું. તો આપણે દાબેલીની સાથે છે આપણી ખજૂર આંબલીની ખાટી મીઠી ચટણી અને સાથે જ છે એ આપણી લીલી ચટણી. જો આપણી મસ્ત મજાની છે અમે dabeli છે એ મેં બનાવી લીધી છે. અને હાનનો છે ને અમારે વારોનો ટાઈમ થઈ ગયો, આઠ સવા આઠ થયા અને બાર છે ને એ વરસાદ છે એ ચાલુ થઈ ગયો છે. તો ચાલો હવે અમે બધાય છે એ વરસાદની મજા માણતા માણતા છે એ મસ્ત ગરમા ગરમ dabeli છે એ ખાઈ લે અને સાથે જ છે એ આપણે રોટલા અને થોડુંક બપોરનું શાક છે ને એ પણ છે. તો ચાલો તમને અમારો vlog પસંદ આવે ને તો અમારા vlogને લાઇક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળશું પાછા એક મસ્ત મજાના નવા vlog સાથે. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ.